ઓય! તમારી મને જો અમારા લુગડા ધોવાઈ ગયા છે, હવે સાના મુના બહાર નીકળો, હાલો ઘીરે જાવું હે.
એ બા તમે દાવ, હમણે મેં નાઈન આવી હી.
મારા રોયા આનું શું કરવું છે? હા કાંઈ વાંધો ને. એ ડોહા આય રે નહીં લે ની આટલી ઘીરે લઈને આવજો.
એ હા.
એ હાલો બાબા આપણે.
આ રામુ, હું તને શું કહું, હાલો આપણે અડુકદા રમીએ.
હાલો.
હાલો, કયો આડો આવે છે?
હું
અત્યારે હાલો આય હાલ.
હે હાંભરો ગામના, હાંભરો, આપણા ગામના તળાવે કોઈ નાવા ન જાતા, અહીંયા મોટી મગરું આવી છે અને કપડા ધોવાઈ ન જાતા. હાંભરો ગામના, હાંભરો.
આ સરપંચ, એ આખા ગામમાં તો કહી દીધું, હવે છે ને કામ કરી તળાવમાં જરા જાય એ કોઈ નાતા બાતા તો નથી ને જોતા આવી.
બોલ. એટલે એ વાત તારી હાચી હો.
રોજ આવો હાલો.
જાદે જાદે કાય કા, હાલ હાલ કાય કા જાદે. હાંભરો ગામના, હાંભરો, તલાવે કોઈ જાતા નહીં, મગરું આવી હે.
એ વો કાંઈ કા હાલો ને, છોકરા ભૂખ્યા થયા છે, નહીં ને રાંધવાનું હે. હાલું તો શું પણ કેટલું હાવ હાલે છે.
જાવા દે ગાયગા, મોટી જબરી મગર આવી ફતેપુરના તળાવમાં. અ ડોશમાં, કે બાદ કેતો તમે?
એ સાહેબ, અમે તો નાવા ગયું ત્યું.
હવે નાવા નો જાતા, અહીંયા મોટી જબરી મગર આવી તમારા તળાવમાં.
નો હોય સાહેબ.
બીજું એ બાજુ કોઈ હે નહીં ને?
એ સાહેબ, ત્યાં તો મારા છોકરા અને ડોહો ભેંસો કાઢવા અંદર પડ્યો હે અને બધે નાઈ હે.
અરે બાપરે, બધાય મરશે. બેહો ગાય ગયા ને લઈ આવી.
હાલો હાલો.
એ છોકરા ને ડોહો બધા ના હે, જાવા દે ગાય ગયા અહીંયા. આ હું કરવું બોલો? આ છોકરાને ન ખબર પડે, ગઈઠા ડોહાને ન ખબર પડે કે મગર આવી હે. આયો કે હાલો એટલે બસાવવા પડશે. ઉતારી લે છે નથી.
એ કાંઈક મને પજે આઈડિયું.
માછલું બાછલું ઈસ તું નાવા માંડ.
બહાર નીકળો, મગર આવી.
એ દોડો, આ દોડો દોડો, એ મારા છોકરાને મગરે પકડી લીધો. આ દોડો દોડો, આ દોડો દોડો, મારા છોકરાને મગરે પકડી લીધો. આ દોડો દોડો, એ મારા છોકરાને મગરે પકડી લીધો.
જાવા દે, જાવા દે, કાયે ગાતું જાવા દે, જાવા દે.
એટલે આ રાડ્યો કોણ નાખે?
એ એ ઈકો ઊભો રાખ, ઈકો ઊભો રાખ. તારો બાપ આ પડખે કોક રાયડું નાખે હે. હા હાલ, કાયે કા આમ રાયડું નાખે, હાલ.
હાલો હાલો, ગયો ગયો.
આ દોડો દોડો, એ મગરે મારા છોકરાને મારી નાખ્યો. એ દોડો દોડો, એ મગરે મારા છોકરાને મારી નાખ્યો. આ દોડો દોડો, મગરે મારા છોકરાને મારી નાખ્યો.
તમારી માને હવારનો રાયડું નાખી નાખીને કહું છું કે તલાવે કોઈ જાતા નહીં, જોયું ને એવું નોતાવાનું થઈ ગયું ને. આમ તો જોવો,
મગરે મારી નાખ્યો બોલો આને.
તમારો બાપા તળાવમાં કેટલી મગરું છે તમને ખબર છે? હે
હવાર રાખા ગામમાં કેવી આપણે બોલો તો કે માનતા જ નથી.
તો
અગાડો, તમારી મને ના પાડી તલાબાદ નો આવતો તો.
સાહેબ.
અરે બાપ રે, આ છોકરાને બારો કાઢો, છોકરાને બારો કાઢો. અરે બાપ રે, આ છોકરાને તો મગરે મારી નાખ્યો. એ તમારી બાપાએ નકરી મગર્યું છે. હવે એક કામ કરો, ખાવાનું હતું એ થઈ ગયું, એક છોકરો તો મરી ગયો, હવે બીજા ન મરે ને એ પેલા આપણે ભાગી જઈ. આ લાશ અહીં ભલે પડી, એમ તો મરી ગયો. હાલો હાલો, નીકળી જાવ અહીંથી, નીકળી જાવ, ભાગી જાવ.